રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે છોડ મારણ છોડ વૃક્ષમાં વાસુદેવના સૂત્ર સાથે વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને બંધવડ હનુમાનજી મંદિરની જગ્યાના મહંત સંજીવની મહારાજના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ગુજરાતના પનોતા પુત્ર એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા એક પેડમાં એક નામ ના સૂત્રને સાર્થક કરવામાં આવ્યું હતું આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના એક હકલ કે એક વૃક્ષ માકી નામને અંતર્ગત આજે બંધવડ ગામમાં બધા ગ્રામજનો સાથે મળીને આદરણીય શ્રી લેવંગજી સાહેબ ડીડીઓ સાહેબ અને બધાની હાજરીમાં એક હજાર એક જેટલા વૃક્ષો અમે વાવવાનો સંકલ્પ કર્યો છે અને સાથે ગામ લોકોએ પણ દરેક એક જણ ચાર દક લઈ અને તેને મોટું થાય ત્યાં સુધી ઉછેરી અને મોટું થાય એ રીતે સંકલ્પ કરેલો છે તો આ ગામજનો માટે ખૂબ સરાહનીય કામ છે આવનારી પેઢી માટે આ વૃક્ષારોપણ એક કુદરતી જાળવવા માટે સલાહનીય કામ છે અને આવું કામ દરેક ગામજનો તાલુકા જિલ્લા અને પૂરા દેશમાં થાય એ માટે જે મોદી સાહેબની હાકલ છે એમાં બધા ભાગ લે અને દરેક જણ વૃક્ષ ઉછેરે હસ્તુ ભારતમાં તકે આજે બંધવડ ગામે એક નામ પર બંધવડ ગામમાં આજે એ તલાઈના કિનારે અને અન્ય જગાઓમાં શમશાન ભૂમિમાં અને એમાં એક હજાર બેડ હાથ એક માને નામ પર અંતર્ગત વૃક્ષારોપણનું આયોજન કર્યું છે એમાં એ ધરતીની ઘરે એ શોભા છે વૃક્ષ વાવવું અને એને ઉછેરવું એ ખૂબ જ સરાહનીય કામ છે આખા બંધવડ ગામના અહીંયા સંજીવની દાસ બાપુ ગામના સરપંચ ખેતાભાઈ તાલુકા વિકાસ અધિકારી અને અન્ય ગામના આગેવાનો સાથે મળીને આજે બંધવડ ગામે એક હજાર એક છોડ માખે નામ પર અંતર્ગત ખૂબ જ આજે વૃક્ષારોપણનું આયોજન કર્યું છે એમાં દરેકે એ સંકલ્પ કર્યો છે કે અમે એક એક ઝાડને એ ઉછેરશું એને દત્તક લઈ અને એ દરેક ઝાડને એ ઉછેરીને અમે મોટું કરશું એવા પણ એ પ્રતિજ્ઞા લીધી છે એટલે ખૂબ આનંદની વાત છે અને કારણ કે આ ઝાડ છે વૃક્ષ છે એ તો એ ધરતીની શોભા છે અને જેટલી હરિયાળી હશે એટલો અહીંયા વરસાદ પણ વધારે આવવાનો છે એટલે ખૂબ આનંદની વાત છે અને ગામો ગામ અમે આજે અહીંયા બંધવડ ગામથી એ સંદેશો આપવા માગીએ છીએ કે ગામો ગામ આવું વૃક્ષારોપણ કરે અને એ ઝાડનું જતન કરે ધરતીનું શણગાર વૃક્ષ છે અને એના માટે ખૂબ સરાહનીય આજે શરૂઆત કરી છે વંદોડ ગ્રામના જનો એક વૃક્ષ માકે નામ એક હજાર વૃક્ષોના સંકલ્પ છે જેમાં માનનીય ધારાસભ્યશ્રી આઈપીએસસી ચેરમેન ડોક્ટર સાહેબ અને ટીડીઓ સાહેબ અને ગામના સરપંચશ્રીને સમસ્ત લોકોના સહયોગથી ખૂબ સુંદર એક આયોજન અમે પાડ્યું છે પણ આજે ટીડીઓ સાહેબ છે સાહેબ લંગી છે અને ડોક્ટર સાહેબ છે એક બહુ સુંદર વાત આપને જણાવું કે સંપૂર્ણ વિશ્વમાં સૌથી વધારે જે લીમડો છે માત્ર ને માત્ર ઉત્તર ગુજરાતમાં છે ગયા પાંચેક વર્ષથી એક મોટો હબ છે લીમડાનું ગયા પાંચેક વર્ષથી રોજ ત્રણ હજારથી પાંચ હજાર લીમડાના છોડ નિકંદન થઈ રહ્યું છે અને દસ વર્ષ પૂર્વમાં જે છે જે લાટીઓ છે એમને લાયસન્સ લેવા પડતો હવે એકદમ અમારા ગામથી લઈને ચારે બાજુ જેટલી બી લાઠીઓ ખુલી છે રોજ લીલા લીલા લીમડા કપાય છે આપણે વૃક્ષ વાવીએ ખરા આપણે વૃક્ષના જતન પણ આવશ્યક છે એના માટે સરકારમાં કંઈક આપ અવાજ ઉપાડો એનાથી આ વૃક્ષો બચી જાય રોજ ત્રણથી પાંચ હજાર સાંજે હાઈવે પર જો ટોલા ટોલા ભરીને લોકો લઈ જાય છે એવું કંઈ પ્રારંભ પ્રયાસ કરીએ જેનાથી આ લીમડા બચી જાય એના કર સંપૂર્ણ આ વર્ષે જે છે બાવન ડિગ્રી ટેમ્પરેચર સંપૂર્ણ ભારતનું થયું છે તે બહુ દુઃખની વાત છે ખરી તો વૃક્ષો બચે એના માટે પ્રયાસરત આપણે કરવું જોઈએ ભારત માતા કી જય જય